Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી પીવાના પાણીની સતત તંગી સર્જાઈ હતી અને જેના કારણે વિસ્તારમાં રહેતા નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી તરફ સરદાર એસ્ટેટ પાણીની ટાંકી પાસે એક પાણીની લાઇન લીકેજના કારણે પુષ્કળ પ્રમાણમાં પીવાના પાણીનો વેફડાટ જોવા મળ્યો હતો અને લાખો ગેલન લીટર પાણી રસ્તા ઉપર વહી ગયું હતું. સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે આ જગ્યાએ વારંવાર લીકેજ અને ભંગાણ સર્જાય છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પાલિકાના કમિશનર આ વિસ્તારની ઓચિંતી મુલાકાત લઈ જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરે અને યુદ્ધના ધોરણે આ પાણી લીકેજના રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ કરી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
હા, તઈ મેનમાંથી જ ફાટી ગયું.
લોકોને પાણી નથી મળતું, આ રોડ પર પાણી વહી રહ્યું છે. આ વિસ્તારમાં સતત ત્રણ દિવસથી પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. લોકોને પાણી નથી મળતું, આ રોડ પર પાણી વહી રહ્યું છે. આ વિસ્તારમાં સતત ત્રણ દિવસથી પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. વડોદરા શહેરમાં જે આજવા રોડ વિસ્તાર સતત ત્રણ દિવસથી પાણી માટે વલખા મારી રહ્યો છે, પરંતુ ખાસ કરીને આજે તમે જોશો કે સરદાર એસ્ટેટ જે જેપી નગર પાસે પાણીની ટાંકી છે, આ પાણીની ટાંકી પાસે હજારો ગેલન પાણી, લાખો ગેલન પાણી જે વહી રહ્યું છે, સીધે સીધું વરસાદી ગટરમાં જઈ રહ્યું છે. એટલે કહેવાનો મતલબ કે લાખો ને કરોડો રૂપિયાના ખર્ચે જે નવીન લાઈનો નાખવામાં આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓના કારણે આ વારંવાર લીકેજ થઈ રહ્યો છે. અને એક બાજુ તમે જોશો કે આ જે સરદાર એસ્ટેટ પાણીની ટાંકી પાસે જે લાખોની ગેલન, લાખો ગેલન પાણી જે ટેન્કરો દ્વારા જે લોકોને પહોંચાડવામાં આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે સ્થાનિક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ હોય તેમ સ્પષ્ટપણે જોવા મળ્યું છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના જાબાજ કમિશનર જે રાજાબાબુ છે, આ રાજાબાબુ સાહેબને અમારી એક અપીલ છે કે આ તમામ લોકોની ઉપર જાત તપાસ કરવામાં આવે. આમાં જે જે લાગતા વળગતા અધિકારીઓ છે, જે સંડોવણી કે થતા હોય એવા લોકોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને આ જે પાણીનું લીકેજ છે એને વહેલામાં વહેલી તકે બંધ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।